હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો તમે? તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ શેનો શેનો તો દેખતા રહેજો આગળ આપણે શેનો બ્લોગ બનાવી રહ્યા છે. તો મિત્રો, કેમ છે? વાગી જશે બપોરના એક વાગી ગયો છે ને આપણે બનાવી રહ્યા છીએ બ્લોગ. દેખો, આ શું ભણે છે, દેખો, આવું તો કંઈ જોયું જ નહીં હોય. ને હા મિત્રો, અમારે હમણાં નવી એસી નખાઈ દીધી છે કેફે ઉપર. તો દેખો મિત્રો, મસ્ત કુલિંગ આપે છે, મસ્ત આખું રૂમ ઠંડુ કરી નાખે છે. મિત્રો દેખો, એસીનું નામ ક્યાં ગયું? અરે આ એસીનું નામ છે. તો નાખી દીધી છે અને આ પાઇપ જાય છે અહીંયા નીચે નીચે જાય છે અને પાણીની છે પાઇપ. દેખો, આ તો ઝાડ તમે બ્લોકમાં જોયા જ હશે. અમારે બે એસી થઈ ગયા છે હવે. દેખો મિત્રો, એ જીગા, પેલી પેલી પાઇપ ભરાતી ને પાણી પેલા ઉપર પડે. દેખો મિત્રો, બહારનું વાતાવરણ બહુ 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 જ તડકાવાળું વાતાવરણ છે મિત્રો. તો અમારી ચેનલમાં બધા બ્લોગ જોવાનું રાખ જોવાનું રાખજો. અમારા બ્લોગ દરરોજના આવે જ છે, તો પ્લીઝ યાર સપોર્ટ કરતા રહેજો. દેખો મિત્રો, આ છે અમારા કાચ કાચ એ હે કાચ. દેખો મિત્રો, આ નાના નાના છોડ બી અમારા કેફે ઉપર છે અંદર. તો તમને આખું કેફે બતાવી દઉં, મસ્ત વ્યૂ વાળું. બહારનું લોકેશન છે, અંદરનું લોકેશન છે. આ છે અમારી એસી, નવું નખાઈ છે હમણાં, હાલ અત્યારે ચોવીસ ઉપર ચાલુ છે. મસ્ત કુલિંગ કરે છે અને પાઇપ અહીંયાથી અહીંયાથી અંદર ખેંચી લીધી છે. દેખો મિત્રો, આ છે અમારા સેન્ડવિચનું મેનુ. દેખો મિત્રો, મિત્રો અલગ અલગ સેન્ડવિચ આવી રહી છે, બર્ગર આવી રહ્યું છે. તો કોઈક દિવસ અમારી શોપ ઉપર મુલાકાત લો.
દેખો, કોલ્ડ ડ્રિંક બનશે, કોલ્ડ ડ્રિંક, કુલબગ છે, મેંગો છે, એ કુલબગ છે, કુલબગ, કુલબગ કોક છે, થમ્સઅપ છે, માજા છે. મિત્રો દેખો, એ મસ્ત મની પ્લાન્ટ, એ પ્લાન્ટ છે. દેખો મિત્રો, પોત કચરા પોતું થઈ રહ્યું છે અત્યારે. એ હે એ હે કાચબા. આ કાચબો શું શું લેવા માટે મૂકવામાં આવે છે તમને ખબર છે? બધા કોમેન્ટમાં જણાવજો કે આ કાચબો શા માટે મૂકવામાં આવે છે. મિત્રો, એ અમારા કોમ્પ્યુટર है, ये हमारा છોડ है મસ્ત. દેખો મિત્રો, આમાં આવી ગયા છે આ પેલો પેલો ભણાવતા દેવી લઈને આશી. જય શ્રી હનુમાન દાદા. આપણે અત્યારે વાગી ગયા હતા, દીવા અગરબત્તી કરી દીધી હતી. આ દાદાનો ફોટો છે. જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો મિત્રો, એક રસ્તામાં એક ભાઈ મળી ગયો હતો, મને કે સાઈડમાં રહી ગયા. આ દેખો, આ દેખો, કચરા પોતું કરી રહ્યા છે. બરોબર કરજે કચરા પોતો. એ લાકડા હે, લાકડા પર પોતો મારતા હે. હવે મિત્રો, આપણે બહારનું થોડું લોકેશન લઈ લઈએ તો સારું રહે. તો દેખો વ્યૂઝ, ये बिल्डिंग है, ये कैसे मस्त मस्त लग रही है। वहाँ पे है ना, ये गुजराती थाली मिल रही, पंचमुखी थाली मिल रहा है। बहुत लोकेशन मस्त लगता है। ये झाड़ कितना मस्त फोकस कर रहा है। तभी तड़के में है इसलिए नहीं रे। તો દેખો મિત્રો, હવે મસ્ત દુકાન દેખાય આટલેથી.
દેખો મિત્રો, ને હા મિત્રો, આ લાઇટો દેખો ખાલી, આવી લાઇટો તમે જોઈ જ નહીં હોય. આ લાઇટો વીઆઈપી લાઇટો કહેવાય મિત્રો. આ ભાઈ તો તમે ઓળખતા જ હશો. દેખો, આ ભાઈ કચરા પોતું કરતો પણ તોય આઈફોન લઈને ફરે છે ને. ભાઈ બતાવો, આઈફોન બતાવો તમારો પાછળથી. આઈફોન સફરજન વાળો છે કે ભાઈ કેળા વાળો છે? જો બતાવજો.
સફરજન વાળો.
સફરજન વાળો નહીં, કેળું દેખાય મને તો. પાછળ બતાવો.
ये क्या है ये?
આ ઓગળી દે તારી, આ તો કેળું છે મોય તો.
ઇજ્જત કાઢો તમારી.
તો મિત્રો, તો અમારા બ્લોગ આવા નવા આવતા રહેશે દરરોજના, તો તમે જોવાનું ભૂલશો નહીં. ને હા મિત્રો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં, અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જેટલું બને વધુમાં વધુ સપોર્ટ કરતા રહેજો પ્લીઝ. તો મિત્રો, આપણે હવે જીગરભાઈ બે શબ્દ કહેશે કંઈક. જીગરભાઈ બે બે શબ્દ કહી દો કંઈક.
કોઈ કેવું નહીં, ઊંઘ આવે છે તો.
ઊંઘ આવશે તો પેલા પલંગમાં જઈને ઊંઘી જતું. હેડ ઊભો થા. બહુ આજે આ છે ને બહુ જ નાટક કરે હો. અઘવામાં પેલો નંબર આવે. જુઓ જુઓ, શરમનો કે ના શરમનો? હું કહું છું અઘવામાં પેલો નંબર એનો આવે હે. આ જુઓ, આયા હતા ત્યાં વોશી ખુલતી નહીં વોશી.
બટ વિડીયો ઉતારવાનું બંધ કરો.
તાર દોદો તાઈ, દોદો તાય, દોદો તાય,
નવ. નવ.
એ ભૂંડ તારા દોદો તાય. તો મિત્રો, આ કોઈ દોદો તાય એમ લાગતો નહીં.
તમારે
અને મા આ મા આ છે ને ડબ્બાઓ લઈને જો છે. આ દેવા ખીબડી વાળા ડબ્બા લઈને હેડ્યા. હવે આ લગ્નમાં હેડ્યા છે. આ લેન્સ ડબ્બા લઈને હેડ્યા છે. ને મિત્રો, સામે આપણે છે ને ઝુડિયો છે, સામે જ ઝુડિયો છે. ઝુડિયો મતલબ ઝુડિયો તો તમને ખબર હોય જ નહીં કે ઝુડિયો એટલે શું. દેખો, મોટી મોટી અહીંયા તો બિલ્ડિંગો છે. આ મારો છે ફેફસી શું છે આજે તો. તો મિત્રો, બહાર જવું મને ગમતું નથી, કેમ કે બહુ તડકો પડે છે. ને દેખો મિત્રો, એ મસ્ત ઝાડ હે ને વાહ ઉધર હમારી એસી હે, મસ્ત ઠંડક આપી રહી છે અને અમે હવા ખાઈ રહ્યા છીએ. તો મિત્રો, તો જરો મિત્રો, આપણે હવે આટલે બ્લોગ પટાઈએ છીએ. તો ચલો મિત્રો, આગળના બ્લોગમાં મળીએ આપણે. તો જય માતાજી બધાને. ભાઈ જય માતાજી કહી દે.
જે બોલે.